હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. તો ઘઉંમાં પાણી વાળીએ છે. આજે આપણે પણ રજા નથી. બે કેરા પાઈ દીધા. આ છીણા હે ને, મોટા છીણા હે, બોબી છીણા. ખીહેરનું આવવા મળ્યું. આ હા, બિસ્કીટ એકલા કાચરોટ ભરી આવ્યો.
આખી કાચર ભરાય.
તઈને બેનું
ખબર નહીં, રખડતી હું તો ન ખબર.
એકલો હતો
હા, બીજા હતો.
એટલે ગંગાની બીજું
એ નોખું બધું ગમે એક ઠેકાણ પચાસ.
તો વેચતું તો કાચરોટ ભરી તો કે વેચતું નહોતું. હવે મા દીકરો નોખું પાડી ગયો.
બિસ્કીટ લાડુ આવ્યા, મેં વેચી દીધા પકડો.
એ ગળિયાના.
બિસ્કીટ, વેવડી, કાદુ કળિયાન ગામમાં ધોઈડ્યા છો ને.
એટલે બીજા બાવણા બોબડા થઈ.
આવો બેન,
ઓ હાય તો
વાય રે, તું કરાયો ચોકલેટ
હું આવી
હજી આવ્યો જ છે.
મેલા દે ઊભો રે.
દે. હા, હું તે
સારે ભરવું એવા લઈને
આ બિચારા દે આપી બાજુ વાળા.
કોણ ગયા જ છે.
હા,
લવા મળો. હાલો, આ કોનું ઠલવે?
આ નનકની મારું.
હા લે બે. આ હા,
ચાર બિસ્કીટ પૂરા.
હવે એક ટકરો હોય, એક થેલી બાકી છે ને,
આ ક્રીમ વાળો મારું
બકરી મારો મારો હો.
મારું ક્રીમ વાળો હતો.
આ મારું હે ક્રીમ મારું.
પકડો.
ગાડું ભરે એવડો ટકરો
આ તારું હે.
ઓલે છે જતો.
આપણા ખેડૂએ.
હા, ને ખેડૂત શેરી એટલે વેચતા ને એટલે તાય કોઈને વેચા.
હવે છે ને બધું નોખું પાડી લ્યો.
હું ખાઈ લઉં છું.
આ તો તમે ગયા ગઈ પાછા વાળા.
ઓલો પણ
અમે કીધું ઈ કે આ એમ
તું ઉટાણો પેલા ખાઈ લે, ખાધે રાખો 15 દી. ડબ્બા ભરાઈ જાય એમ લાગે છે. અડાની ઘેરે તો હોય ને બધા.
તમે આવ્યો છે ને, અમે ઘરે ને વાળવો કાળા ખાય
ઠેઠ બોલો પણ
નંકી વાળા ખાય.
આંબલી ભાઈ જા ના વેચતા ચડું ભાઈ તો ખબર ને નતા.
ધવાડો થાય.
મેં ખેડૂત ભાઈ પી લે.
આ પણ કાજુ વીણી મન કામ નાખો,
કાજુ વીણ.
બધા બિસ્કિટ નોખા નોખા કરી નાખવાના.
નકર બિસ્કીટ તમે આમથી આમ કરશો ને તો બધા ભાંગી જાય.
આ ખૂણા ઠેઠ ઓલા ખૂણા વી આવ્યા ના, કોઈ હતું જ નહીં.
આમ 10 વાર ના જેમ પછી છેલ્લે વાર
છેલ્લે ગયા ને તારે નીકળો.
બોલે બોલે પછી જા અમે ઠેઠ ગોયણ પાયા છે.
જાગી ગયો કોને?
નહીં, કોક કોક જ હતું.
કોક જ જઈ ગયું હતું. હા, કોક.
કમા
એક માં ફોટો પાડી.
ખેડૂત શેરીમાં એટલે મેં એકલો લીધું નથી, એક કેવાનું.
હમણાં
આપણી ભાત થઈ ગઈ છે ખાલી. આજ થોડુંક પાણી છે એમાં જોવા લીલ. હવે હવાનું પાણી બંધ કરી દીધું આપણે. ને અહીંયા ડારનું પડે છે, હમણાં ઘરે જાવું એટલે એને બંધ.
પતંગ ઉડાય છે પતંગ.
આ ફિરકી છે જો વેરણાની.
એ ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય.
આ સકી ખુશી ને એટલા વરસની અંદર.
પતંગ તો શક્ય જ ને દેખાતી નહીં આમાં.
આ સખી
હા, આવ્યો હવે.
કોની આવી પીરી કે પીરમાં છે?
હા, બે પતંગ ઉડે, બે અમારા ઘરની. એક જો અહીંયા રીત કાળી પતંગ છે આ,
આ ત્રણ ત્રણ આટું છે.
માય પૂછે.
એક આ પીળી, બીજી બે ચકે હે.
ને કયું કામ કરે?
લાડવાની બાબાટી બોલે હે, મમરાનો લાડવો.
ગુજરાતીમાં જ ખીર કે પેલા નીકળી.
હવે શીખાય ઉતરાયણ, નકર તો ખીર જ હતી ને. એને દીધો રોટલો,
ગધેડું હે ગધે આ રોટલી હે.
એને ક્યાં ને ખાવી તો. હાલે હાલે વહી તો ચાલી જતું, એ ખાય રોટલો બીવે હે.